Chhota Udaipur ભાજપે હાઈસ્કૂલના શિક્ષકો સામે લગાવ્યા છે ગંભીર આરોપ. એસએફ હાઈસ્કૂલમાં ફરજ બજાવતા નવ શિક્ષકો આમ આદમી પાર્ટી સાથે મળી ભાજપને બદનામ કરવાનું ષડયંત્ર રચતા હોવાનો દાવ કરી કલેક્ટર સામે રજૂઆત કરી કાર્યવાહી કરવાની માંગ કરી. આરોપ છે કે છોટાઉદેપુર નગરપાલિકા સંચાલિત હાઈસ્કૂલના શિક્ષકો પલકેશ એન ચૌહાણ, શિયાળ ધર્મેન્દ્ર કુમાર માંડલા, શૈલેષભાઈ એચ, પરિતા આર સોલંકી, ગાયત્રી એમ ઉપાધ્યાય, ચૌધરી ભાવિકા કુમારી, મિશ્રા પ્રભાકર એસ, પરમાર પૃથ્વીરાજસિંહ અને હાર્દિકભાઈ ધામેલિયાએ ગાંધીનગર જઈને આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે મળીને ભાજપના છોટાઉદેપુરના નગરપાલિકા બોર્ડને બદનામ કરવા માટે બદનક્ષીભર્યા પાયા વગરના આરોપો કર્યા. તમામ શિક્ષકો એસએફ હાઈસ્કૂલમાંથી માંદગી સહિતના કારણો આપીને રજા લઈને એક સાથે ગાંધીનગર ગયા, એટલે કે ખોટો રજા રિપોર્ટ મૂક્યો, તેની પણ ગંભીરતાથી તપાસ થવી જોઈએ. શિક્ષકોના મોબાઈલ રેકોર્ડ ચેક કરી કોની કોની સાથે સંપર્કમાં છે તેના પણ તપાસ થશે તેવું આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવાયું છે. આમ આદમી પાર્ટી સાથે મળી ભાજપને બદનામ કરવાનો આરોપ શિક્ષકો ઉપર લાગ્યો છે. હકીકત શું છે એ તપાસ પછી જ ખબર પડશે, પણ એક સાથે આ તમામ શિક્ષકો ગયા હતા ગાંધીનગર, રજા લઈ લઈને, માંદગીની રજા લઈ લઈને, માંદગીનો ખોટો રિપોર્ટ મૂકીને ગાંધીનગર એક સાથે પહોંચ્યા, ત્યારે તેની પણ તપાસ થવી જોઈએ. શિક્ષકોના મોબાઈલ રેકોર્ડ ચેક કરી તેઓ કોની કોની સાથે સંપર્કમાં છે તેની પણ તપાસ થવી જોઈએ તેવું આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી અને આ શિક્ષકો વચ્ચે શું કનેક્શન છે તેને લઈને હવે સવાલ ઊભા થઈ રહ્યા છે અને એટલે જ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે આવેદનપત્ર આપીને કે જેટલા પણ શિક્ષકો એક સાથે ગાંધીનગર ગયા છે તેમની સામે તપાસ થાય અને જો તેઓ કસૂરવાર હોય તો કાર્યવાહી પણ થાય. છોટાઉદેપુર જ્યાં આ લેટર બોમ્બથી ખળભળાટ મચી ગયો છે, પત્રમાં શિક્ષકો ઉપર ગંભીર આરોપ લાગ્યા છે. ભાજપે હાઈસ્કૂલના શિક્ષકો સામે આરોપ લગાવતો એક પત્ર લખ્યો છે. એસએફ હાઈસ્કૂલમાં ફરજ બજાવતા નવ શિક્ષકો આમ આદમી પાર્ટી સાથે મળ્યા હોવાનું અને ભાજપને બદનામ કરવાનું ષડયંત્ર રચ્યું હોવાનો દાવો આ પત્રમાં કરવામાં આવ્યો છે. કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. આરોપ એવો છે કે છોટાઉદેપુર નગરપાલિકા સંચાલિત હાઈસ્કૂલના શિક્ષકો, નવ શિક્ષકોના નામ સહિત પત્રમાં ઉલ્લેખ છે, તેઓ ગાંધીનગર ગયા, આમ આદમી પાર્ટીના નેતાઓને મળ્યા અને ભાજપના છોટાઉદેપુરના નગરપાલિકા બોર્ડને બદનામ કરવા માટે પાયા વગરના આરોપો લગાવ્યા.
ભાજપ શહેર પ્રમુખે કલેક્ટરને પત્ર લખ્યો છે, જેમાં આ તમામ વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જે નવ શિક્ષકો ગાંધીનગર ગયા હતા, જેમણે એક સાથે રજા લીધી હતી, તે નવે નવ શિક્ષકોના નામ પણ તેમાં છે.